જોહાર, જય આદિવાસી. ગુજરાતના આદિવાસીઓ ફરી એકવાર કમર કસી લો, કારણ કે હવે તમારે ફરી આંદોલનની શરૂઆત કરવી પડશે. અને તે શા માટે? તો થોડા સમયમાં હવે પાર તાપી નર્મદા લિંક યોજના જે છે એનું ભૂત ફરી ઉચકાશે, કારણ કે હવે ગુજરાતના જે ભાજપ પ્રદેશ પ્રમુખ હતા સી આર પાટીલ, તેમને કેન્દ્રમાં કેબિનેટ મંત્રી બનાવવામાં આવ્યા છે અને તે પણ જળશક્તિ મંત્રાલયના. એટલે આ જે યોજના છે તે તેમના અંતર્ગત જ આવશે. એટલે હવે તેઓ કેન્દ્રીય મંત્રી બની ગયા છે તો એમને આ જે યોજના છે તે લાવતા વાર ન લાગે, આ યોજના પર કામ કરતા વાર ન લાગે. ઘણા બધાને પાર તાપી નર્મદા લિંક યોજના વિશે ખબર છે. જો ન ખબર હોય કે યોજના શું છે, કેટલા ડેમ બનવાના છે, કેટલા ગામો વિસ્થાપિત થવાના છે, તો એના માટે અમે આજે આપણી ચેનલ છે એના પર ઘણા બધા વિડીયો બનાવ્યા છે. જે ડીપીઆર છે ડીપીઆરના આધારે પણ વિડીયો બનાવ્યા છે અને ગ્રાઉન્ડ પર જઈને પણ વિડીયો બનાવ્યા છે. તો એ વિડીયો અવશ્ય જોજો, એની એક પ્લેલિસ્ટ જ છે, જોઈ લેજો. એટલે તમને પાર તાપી નર્મદા લિંક યોજનાથી આદિવાસીઓને નુકસાન થવાનું કે ફાયદો થવાનું તે તમામ માહિતી મળી જશે. હજુ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરી લેજો, વિડીયોને શેર વધુને વધુ કરજો, જેથી કરીને લોકો સુધી આ તમામ માહિતી પહોંચે. હવે પાર તાપી નર્મદા લિંક યોજનાનું જે ભૂત છે તે ફરી શા માટે ઉચકાશે એની વાત કરવામાં આવે તો સી આર પાટીલ ગુજરાત પ્રદેશ પ્રમુખ ભાજપના, એમને જળશક્તિ મંત્રાલય આપવામાં આવ્યું છે અને આ જે પ્રોજેક્ટ છે તે એમના જે નેતા હતા અટલ બિહારી વાજપેયી, તો એમની યોજના હતી કે આ જે બધી નદીઓ છે એ બધીને નદીઓને લિંક કરવામાં આવે. અને ગુજરાતમાં ઘણા સમયથી આજે પાર નદી છે, તાપી નદી છે, નર્મદા નદી છે, એને લિંક કરવાની યોજના ચાલી રહી છે. જોકે ઘણા આદિવાસીઓએ આ બાબતે આંદોલનો કર્યા, એનો વિરોધ કર્યો, એટલે ચૂંટણીનો માહોલ જોતા જે ભાજપ છે એણે થોડા સમય માટે તો આ યોજના સ્થગિત કરી દીધી હતી. આના પહેલાં પણ અમે જ્યારે વિડીયો બનાવ્યો હતો ત્યારે પણ કહ્યું હતું કે આ યોજના ફક્ત હાલ પૂરતી સ્થગિત કરવામાં આવી છે, પરંતુ એને પરમેનન્ટલી રદ કરવામાં નથી આવી. અને એ જે વાત કરી હતી એ વાત અને આજની વાત કે આજે જે સી આર પાટીલે જળશક્તિ મંત્રાલય મંત્રાલયના મંત્રી બનાવવામાં આવ્યા છે, તો હવે આ પાર તાપી નર્મદા લિંક યોજના એમના મંત્રાલય અંતર્ગત જ આવશે આવે છે, એટલે થોડા સમયમાં આ યોજના પર કામ કરશે. ઘણા લોકોનું એવું કહેવું છે કે આનાથી આદિવાસીઓને ફાયદો થશે, કારણ કે આપણે જાણીએ છીએ કે ડાંગ જિલ્લો એક એવો વિસ્તાર છે કે જ્યાં ખૂબ મોટા પ્રમાણમાં વરસાદ પડે છે, પરંતુ આ જે વરસાદનું પાણી છે તે વરસાદનું પાણી વહી જાય છે અને ત્યાં સંગ્રહ જ નથી થતો. અને જ્યારે ઉનાળાના છેલ્લા દિવસો આવે છે ત્યારે જે ડાંગ જિલ્લો છે અને આસપાસના જિલ્લાના જે અન્ય ગામો છે તો તેમાં પાણીની તકલીફ રહે છે, પીવાના પાણીની અને સાથે સાથે સિંચાઈના પાણીની. તો ઘણા લોકોનું એવું કહેવું છે કે આ ડેમો બનવાથી જે આદિવાસીઓ છે એમને ફાયદો થશે, તો એ લોકોએ જે ઉકાઈ ડેમ બન્યો એ ઉકાઈ ડેમના જે વિસ્થાપિતો છે એમની હાલત શું છે તેના વિશે જાણી લેવું જોઈએ. નર્મદા ડેમ જે બન્યો તો નર્મદા ડેમના જે વિસ્થાપિત આદિવાસીઓ છે એમની શું પરિસ્થિતિ છે તે જાણી લેવી જોઈએ. કડાણા ડેમના જે વિસ્થાપિતો છે એમની શું પરિસ્થિતિ છે તે જાણી લેવી જોઈએ. તેમને કેટલું પાણી મળી રહ્યું છે, પાણીની વાત તો દૂર, પણ જ્યારે એમની પાસે જમીન લેવામાં આવી હતી તો એ જમીનના બદલામાં જે વળતર આપવામાં આપવાની વાત કરવામાં આવી હતી તો એ જાણી લેવું જોઈએ કે શું એ વળતર મળી રહ્યું છે. આજે પણ ઉકાઈના જે વિસ્થાપિતો છે એ વિસ્થાપિતોને જે તે શરતોથી એમની જમીનો લેવામાં આવી હતી, એમની કોઈ એક બે વીઘા કે એક બે એકર નહીં, પરંતુ એ લોકોની હજારો લાખો એકર જમીન ઉકાઈ ડેમ માટે લઈ લેવામાં આવી અને ઉકાઈ ડેમના બન્યાના આટલા વર્ષો બાદ હજુ પણ તેઓ વળતર માટે વલખા મારી રહ્યા છે. હાઈકોર્ટમાં હજુ કેસ ચાલી રહ્યો છે અને અમુક લોકો કહે છે કે પાર તાપી નર્મદા લિંક યોજના બનવાથી આદિવાસીઓને ફાયદો થશે. ફાયદો થવાની વાત તો દૂર છે, પરંતુ જે લોકોનું વિસ્થાપન થશે એ લોકોને શું વળતર, યોગ્ય વળતર મળી રહેશે અને વિસ્થાપિત થઈને તેઓ ક્યાં જશે? એમની જમીનો ગુમાવશે તો શું એ શહેરોમાં આવીને વસશે? શહેરોમાં આવીને વસશે એટલે આપણે જાણીએ છીએ કે શહેરોમાં જે આદિવાસીઓ વસે છે એમની પરિસ્થિતિ શું છે. આજે તેઓ તેમની બોલીથી દૂર થઈ ગયા છે, એમની જે સંસ્કૃતિ, એમની જે કલ્ચર, એમના જે લોકો છે એમનાથી દૂર થઈ ગયા છે. આ તો જ્યારે વિસ્થાપિત થાય ત્યારની વાત છે, પરંતુ આ ડેમ બનવાથી આપણે જાણીએ છીએ કે ડાંગનો જે વિસ્તાર છે, ડાંગનો પંચોતેર ટકા વિસ્તાર ડૂબાણમાં જશે અને અમુક લોકો કહે છે કે આ ડેમ બનવા જોઈએ. અમે વિકાસના વિરોધી નથી, કારણ કે હું જ્યારે વાત કરું છું ઘણા બધા લોકો કહે છે કે આદિવાસીઓનો વિકાસ થાય તો તમને શું વાંધો છે? અમને આદિવાસીઓના વિકાસથી વાંધો નથી, પરંતુ એ વિકાસમાં આદિવાસીઓની જે ભાગીદારી છે એની ગણના થવી જોઈએ, એની વાત થવી જોઈએ. આજે ગુજરાતની વાત કરીએ કે આખા દેશની વાત કરીએ, આ સમગ્ર ભારતની પણ વાત કરવામાં આવે તો ભારતમાંનું જે સમગ્ર અર્થતંત્ર છે તે આદિવાસીઓ પર ટકેલું છે. કારણ કે જે રો મટીરિયલ છે તે તમને આદિવાસી વિસ્તારમાંથી મળે છે, જે કંપનીઓ ચલાવવા માટે જે પાણી છે તે આદિવાસી વિસ્તારમાંથી મળે છે, જે કંપની ચલાવવા માટેના મજૂરો છે તે તમને આદિવાસી વિસ્તારમાંથી મળે છે. જે મોટી મોટી કંપનીઓ બની કે આ એવા પ્રોજેક્ટ્સ બન્યા તો એમાં જે આદિવાસી જમીનો છે તે આદિવાસીઓની ગઈ છે, પરંતુ ક્યાંય પણ આદિવાસીઓની ભાગીદારીની વાત નથી થતી, આદિવાસીઓએ જે બલિદાન આપ્યું એની વાત નથી થતી અને આદિવાસીઓ પાસે તમામ વસ્તુ છીનવી લઈને પણ આદિવાસીઓને વળતર આપવાની વાત નથી થતી. હવે પાર તાપી નર્મદા લિંક યોજના જે છે તે યોજનામાં જે ડાંગ જિલ્લો છે, ડાંગ જિલ્લાને ખૂબ મોટા પાયે નુકસાન થવાનું છે, કારણ કે લોકો વિસ્થાપિત થશે. અને જ્યારે આવી યોજનાઓ આવતી હોય છે તો એમાં એક વસ્તુ હોય છે કે તમને એના બેનિફિટ બતાવવામાં આવે છે, પરંતુ એના લીધે કેટલું નુકસાન થશે તે કોઈ પણ પ્રોજેક્ટમાં કે કોઈ પણ યોજના લાવવાથી નથી બતાવવામાં આવતી. કેવડિયાની વાત કરવામાં આવે તો સ્ટેચ્યુ ઓફ યુનિટી આવ્યું હતું, તો ત્યારે કહેવામાં આવ્યું હતું કે જે સ્ટેચ્યુ ઓફ યુનિટીને લીધે અહીંના જે સ્થાનિક આદિવાસીઓ છે એમને રોજગારી મળશે, પરંતુ આજે વાસ્તવિક પરિસ્થિતિ એ છે કે ત્યાંના જે સ્થાનિક આદિવાસીઓ ત્યાં જે લારી ગલ્લા ચલાવતા હતા તો એમને પણ લારી ગલ્લા ચલાવવા દેવામાં નથી આવતા અને એમના જે લારી ગલ્લા છે તે તોડી નાખવામાં આવે છે, હટાવી દેવામાં આવે છે. આ પરિસ્થિતિ હાલના સમયમાં કેવડિયાના લોકોની છે. એટલે વાતો તો આદિવાસીઓના વિકાસની થાય છે, પરંતુ આદિવાસીઓને જે વળતર આપવું જોઈએ તેની વાત નથી થતી. જો ખરેખર આદિવાસીઓને વળતર જ આપવું હોય તો અનુસૂચિ પાંચ લાગુ કરી દો. અનુસૂચિ પાંચ લાગુ કરશો એટલે તમારે રોયલ્ટી ભરવી પડશે અને રોયલ્ટી ભરીને પછી આદિવાસી વિસ્તારમાંથી તમે પાણી લઈ જવાના હોય તો પાણી લઈ જાઓ, તમારે કાચું મટીરિયલ, રો મટીરિયલ, રેતી, કપચી કંઈ પણ લઈ જવું હોય તો તે લઈ જાઓ, પરંતુ સરકારે એની ભાગીદારી આદિવાસીઓને નથી આપી, કારણ કે સરકારે આદિવાસી વિસ્તારમાં ભણેલા ગણેલા મજૂરો પેદા કરવા છે. એટલે જે લોકો એવું વિચારતા હોય કે પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ બનવાથી આદિવાસીઓનો ફાયદો થશે, તો એમણે એક વસ્તુ મગજમાં નાખી દેવી જોઈએ અને કે આ જે પ્રોજેક્ટ આવવાનો છે એનાથી આદિવાસીઓને ફાયદો નથી, પરંતુ આદિવાસીઓએ વિસ્થાપિત થવું પડશે. અને જો અમારી વાત ખોટી લાગતી હોય તો તમારે જેટલા પણ ડેમ ગુજરાતમાં બન્યા છે તો એ ડેમના જે વિસ્થાપિતો છે એમની એકવાર મુલાકાત અવશ્ય લો, જેથી કરીને તમને ખરેખર શું વાસ્તવિકતા છે એ લોકોની તે ખબર પડશે. આજે એમને સિંચાઈના પાણીની તો વાત દૂર, આજે એમને પીવાના પાણીના પણ ફાફા છે. આજે એમણે એમની લાખો એકર ફળદ્રુપ જમીનો ગુમાવી છે અને એ જમીનો ગુમાવવા છતાંય આજે એમને એમના હકનું જે પાણી છે, જે પાણીની અંદર એમની જમીન ડૂબી છે, એ પાણી એમને નથી મળી રહ્યું. આ હાલના સમયની કડવી વાસ્તવિકતા છે. અને જે તે સમયે જે સરકારે વળતર આપવાની વાત કરી હતી તે સરકારે તો નથી જ આપી, પરંતુ એના પછી જે સરકાર બની એણે પણ નથી આપી. પહેલાં કોંગ્રેસની સરકાર હતી, એની સરકારમાં ડેમ બન્યો ત્યારે પણ આદિવાસીઓને વળતરની કોઈ વાત ન થઈ, કોઈ વળતર ન આપવામાં આવ્યું. અને એના પછી ભાજપ આવ્યું, આદિવાસીઓએ ભાજપને પણ આવકાર્યું કે ભાજપ આવશે તો અમને અમારો જે હક છે તે મળશે, પરંતુ ભાજપે પણ જે કોંગ્રેસે કર્યું હતું તે જ કર્યું અને આજે પણ આદિવાસીઓ વળતર માટે ફાફા મારી રહ્યા છે, કેસ લડી રહ્યા છે. તો આ વાસ્તવિકતા તમામે જાણી લેવી જોઈએ અને પછી જ કહેવું જોઈએ કે આ ડેમો બનવાથી કે આ પ્રોજેક્ટ આવવાથી આદિવાસીઓને ફાયદો થશે. વાત સાચી લાગી હોય તો વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય કરી લેજો. ફેસબુક પર જોઈ રહ્યા છો તો પેજ ફોલો અવશ્ય કરજો અને વધુને વધુ શેર કરજો, લોકો સુધી આ માહિતી પહોંચે. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર.